ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ થાય તે પહેલા Junagadhમાં મોટો વિવાદ સર્જાયો. ચણાની ખરીદી માટે રજીસ્ટ્રેશન કરાવેલા ખેડૂતોના નામ રાતોરાત રદ થઈ જતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો. તલાટી મંત્રીએ આપેલા પત્રકમાં ચણાનું વાવેતર છે તેવો ઉલ્લેખ કરાયો હોવા છતાં પણ સેટેલાઇટ સર્વેમાં વાવેતર ન દેખાયું હોવાનું કહીને ખેડૂતોના નામ રદ કરી દેવાયા છે. મોટી વાત તો એ છે કે ચણાની સિઝન 3થી 3.5 મહિના સુધી હોય છે. ખેડૂતોએ પાક ખેતરમાંથી ઉપાડીને ગોડાઉનમાં ભરી દીધો હોય છે, એટલે સેટેલાઇટ સર્વેમાં ખેડૂતોનો પાક જોઈ શકાતો નથી અને હવે એવું કહેવાય છે કે સેટેલાઇટ સર્વેમાં પાક દેખાતો નથી, હવે ખેડૂતો ક્યાં જાય તેવી સ્થિતિ ઊભી થઈ છે. હવે જે ખેડૂતોના નામ રદ થયા છે તેના હિતમાં શું નિર્ણય લેવાયો છે તે સૌથી મોટો સવાલ છે.
આ લોકો 30 તારીખે 30 માર્ચે અમને મેસેજ મોકલે છે કે તમારી સેટેલાઇટ ઇમેજ દ્વારા મેચ થતું નથી, કે તમે ચણાનું વાવેતર કરેલ નથી, એવું જણાવેલ મેસેજમાં, ટેક્સ્ટ મેસેજમાં આપે છે. હવે તો અમને એમાં એવું લખ્યું કે ગ્રામ સેવકને 3 દિવસની અંદર વાંધા અરજી મૂકવાની છે. હવે આ અત્યારે માની લો કે ખેડૂતને વાંધા અરજી લખતા ન આવડતી હોય અત્યારે, સ્વાભાવિક છે. હવે એ લોકો કાંઈ નમૂનો કાંઈ દીધો નથી, કાંઈ નહીં, તમે એમ કહો ડાયરેક્ટ વાંધા અરજી મોકલી દો કે ગ્રામ સેવકને.
આગળ તો હું હવે ખરીદી કરી લઈએ, આ ખેડૂત બધા હેરાન થાય ને જે કાંઈ કરવાનું છે એ ખેડૂત માથે જ કરવાનું છે. સેટેલાઇટ ઇમેજ જ્યાં ઘૂસણખોરી થાય છે, જ્યાં ખનીજ ચોરી થાય છે, ત્યાં સેટેલાઇટ ઇમેજ કામ નથી આપતી ને ખેડૂત માથે જ કામ આપે છે.
સરકાર દ્વારા ચણા ખરીદવામાં નહીં આવે તો શું કરશો?
તો પછી ઓપન માર્કેટમાં જે બજાર હશે એ બજારે વેચવા જ પડશે.
ખેડૂતોએ વાવેતર કરેલું હોય છે, એના માટે થઈને અમે 12 નંબર આપીએ છીએ. ગામ નમૂના નંબર 12માં અમે લખીને આપીએ છીએ અને એની ખાતરી બદલ અમે ખેડૂતની સહી પણ લઈએ છીએ. હવે સેટેલાઇટ સર્વે દ્વારા જે કંઈ પણ થયું એની અમોને હાલ જાણ નથી. આની અમે ઉપર તપાસ માટે મોકલશું.